એક માજી મારી પાસે વ્રજમાં અહીંયા રહે છે. એ એક પહેલી વાર મારા મારી પાસે હું એકવાર જતીપુરા ગયો ત્યારે માજી આવ્યા કે પ્રકટ નિકુંજ છે, આ ગોવર્ધન છે, પ્રકટ નિકુંજ છે, અને આ પ્રકટ નિકુંજમાં રહીએ છીએ, હવે ક્યાંય જવું નથી. બહુ અમને એમ થાય છે કે ઉત્તમ ભાવ વ્રજમાં રહેવા મળ્યું છે તમને, ભાગ્યશાળી, એમાં શું વાત છે, ગિરિરાજજીમાં રહેવું. પ્રકટ નિકુંજ અહીંયા જ છે, આખું ગોલોકધામ આ જ છે, જતીપુરા. પછી પેલી વાર તો બહુ ઇમ્પ્રેશન મને સારી પડી, ભગવદીય સારા છે. મેં કીધું આટલો ભગવત ભાવ છે, આનંદથી રહ્યો વ્રજમાં, અમને તો ભાગ્ય નથી એટલું, તમે ભાગ્ય છે તો રહો. પછી બે ત્રણ દિવસ પાછા આવ્યા. પછી એને કીધું કે આજે છ વર્ષ થઈ ગયા, છોકરાઓએ એમ નથી કીધું કે એકવાર આંટો દેવા આવો. મેં કીધું હવે ગોલોકધામની ખબર પડે છે, જાવું તો છે પાછું. એ કે છોકરાના છોકરા આપણે જોવાનું મન ન થાય, છોકરાના છોકરાઓ હોય બધાને જોવા ફોન કરી એમ કે કેટલા પૈસા જોઈએ એ નાખી દઈશ ખાતામાં, પચીસ હજાર નાખવા, એ કે એમાં ના ન પાડે, પચીસ હજાર પચાસ હજાર કેટલા જોઈએ, તરત એમ જ પૂછે કેટલા જોઈએ છે, ખાતામાં જમા કરાવી હતી. પણ એમ નથી કહેતા ક્યારે કે થોડાક દિવસ આવો, આઠ દસ દિવસ આવો હો. પણ મેં કીધું કૃપા કરે છે ને તમારે ગોલોકધામમાં ક્યાં પાછું જવું. પછી એને કીધું કે આટલા કરોડની સંપત્તિ આપી, આટલું સોનું આપ્યું, આટલી ગાડી આપી, આટલા બંગલા આપ્યા, આ બધું આ મૂકીને અમે અહીંયા આવ્યા છીએ બ્રજમાં, અને હવે કાંઈ બોલાવતા જ નથી. તો મેં કીધું માજીને હજી પાછું ગોલોકધામમાંથી રિટર્ન થવું તો છે, બોલાવતા નથી, આ તકલીફ છે. મેં કીધું, અને મેં કીધું હવે આપણે બધા સરખા છે. મેં કીધું આમે આપણે કાંઈ, મેં કીધું હું માનતો હતો કે તમે બહુ વ્રજવાસ આનંદથી કરો છો, આનંદથી વ્રજવાસ નથી, આ ફરજિયાત વૃદ્ધાશ્રમ છે. મન તો છે સારી રીતે રાખે તો જવું છે, લ્યો હજી સારી રીતે બોલાવે રાખે તો જવું છે. એ લોકો પાછા અહીંયા આવીને રહી જાય છે, પણ એ મને નથી કહેતા કે તમે આવો. એ એને મન થાય તો અહીંયા થોડીક ફેમિલી લઈને આવે, રોકાઈ જાય, પૈસા આપી જાય, પણ એમ ન બોલે પાછા કે તમે પણ બા આવો થોડીક વાર, આઠ દસ દિવસ ઘરે આવો. છ વર્ષમાં હજી નથી કીધું. તો મેં કીધું કૃપા, તમારે ક્યાં પાછું જવું છે, આ ગોલોકધામમાંથી પાછું રિટર્ન ક્યાં થવું? એટલે વ્રજમાં રહેવાવાળાને કે ભગવત ભાવ તો અહીંયા જ ઊભો છે, એનો ભાવ એનું આનું ચિંતન થાય છે કે બોલાવે તો જાઉં, બોલાવતા નથી, આ વૃદ્ધાશ્રમ છે. એ પછી એને કીધું કે આવા એસી જણા છીએ અમે અહીંયા ગુજરાતી જતીપુરામાં, આવા એસી જણા છીએ ને રોજ ભેગા થાય તળેટીમાં. તો મેં કીધું એકને મળી લીધું, વધારે મળવાની ઈચ્છા નથી. આવા એસી જણા તો અત્યારે ઓલરેડી છીએ અમે, કોઈ દસ વર્ષથી છે, કોઈ છ વર્ષથી, કોઈ સાત, આવા એસી જણા છીએ અમે. એ રોજ મિટિંગ થાય છે અમારી કાયમ જતીપુરામાં ગિરિરાજની તળેટીમાં રોજ બધા ભણીએ અને સત્સંગ કરીએ ને પછી બધી અલગ મલકની વાત.
એટલે વ્રજમાં રહેવાથી કઈ ભગવત ભાવ વધી જાય એમાં માલ નથી. એસી કીધા ગુજરાતી, અમે ગુજરાતી આપણે એસી જણા તો અમે રહે જ છીએ અત્યારે, અને બધાની આવી કંઈક બધાની પરિસ્થિતિ આવી જ છે કંઈક ને કંઈક. બધા રિટાયર્ડ છે બધા ઘરમાંથી. આમાં છોકરાની આબરૂ સચવાઈ જાય કે વ્રજવાસ કરે છે, ભગવતી છે મા બાપ બાપુ છે, વૃદ્ધાશ્રમમાં જાય તો ખરાબ લાગે, છોકરાઓને ખરાબ દેખાય. તો આ ભગવતી છે વ્રજમાં રહે છે, બહુ સારા અમારા બાબાપુજી તો બહુ સારા ભગવતી છે, વ્રજમાં નિવાસ કરે છે. એટલે અહીં ન નડે, ખરાબ એ ન દેખાય, વ્રજનો આવો ઉપયોગ થાય. ને ઓલા બિચારાની ઈચ્છા તો થાય છે કે ભાઈ જોવા જાય, પાછા ક્યાંક રહેવા જાય, જોવા જાય, બોલાવે જ નહીં. એકવાર માંડ ગયા ક્યાં પાછા બોલાવે, પાછા બાને ઘરે ફાવી જાય તો, જતીપુરામાં પાછા ઘરે બાને ફાવી જાય તો, એના કરતા આ જ્યાં રે બરાબર છે. વ્રજવાલું રે વૈકુંઠ નહીં જાઉં, ત્યાં નંદનો કુંવર ક્યાંથી લાવું. એટલે વ્રજમાં રહેનારા મેં આ રીતે થોડોક કર્યો, જ્યાં સર્વે કર્યો તો ત્યાં કે ભગવત ભાવ બહુ વધી ગયો છે ને એટલે રહે છે એવું નથી, પણ કંઈક ને કંઈક મજબૂરી છે. ને આપણું એક જ્યારે કંઈ દુર્ભાગ્ય છે કે આપણે આપણા વડીલોને, મા બાપને સાચવી નથી શકતા, મોટું દુર્ભાગ્ય છે. વ્રજમાં જઈને પણ આપણે બધાને ભગવતી માનતા શું, આપણા ઘરના મા બાપને આપણે ભગવતી નથી માનતા, એ દુર્ભાગ્ય છે. પણ દુર્ભાગ્યની કથા એવી છે, ગોકુલમાં રહેતા હશે ઘણા, વ્રજમાં રહે છે. આ જતીપુરામાં હું તો રહ્યું તો હવે જોયું હું. હવે ભગવદીના સંગમાં તો જરાક એકદમ વિચારીને કરવો પડે, ભગવતી ખરેખર છે કે નહીં. તો એનો ઉપાય શું? સત્સંગ ક્યાં લાવવો? હરિયાજી કે ચિંતા ન કરો, સત્સંગ મળી જશે, ચિંતા કરવાની જરૂર નથી. શ્રીમદાચાર્ય ચરણે મતિ સ્થાપ્યા સદા સ્વતઃ તત એવ સ્વકીયાનામ સિદ્ધિ કાર્યસ્ય સર્વથા. તમારે જે જોઈએ ને બધું મળી જાય એમ છે. ખાલી મહાપ્રભુજીના ચરણામાં તમારું મતિનું સ્થાપન કરો, તમને બધું મળી જશે. કોઈ ભગવતી સત્સંગ ન કરાવે એવો સત્સંગ પણ તમને મળશે. શ્રી મદાચાર્ય ચરણે મતિ સ્થાપ્યા સદા સ્વતઃ તથા એવ સ્વકીયાનામ સિદ્ધિ કાર્યસ્ય સર્વથા. તમારા જે કાંઈ સિદ્ધિ જોઈએ કાર્યની, અલૌકિક ભગવત ભાવ તમારે જે કાંઈ વધારવો છે, મહાપ્રભુજીના ચરણારવિંદમાં મતિ સ્થાપો અને મહાપ્રભુજીની કૃપાથી એ બધું જ અવશ્ય પ્રાપ્ત થઈ જશે. હવે શું જોઈએ? હરિરાયજી કહે છે કોઈ ભક્ત ન મળે, ભગવતી ન મળે તો એ દુસંગીઓનો સંગ નહીં કરવો, જ્યાં ત્યાં સંગ નહીં કરવો, પણ મહાપ્રભુજીના ચરણારવિંદમાં મતિનું સ્થાપન કરવું એ સ્વકીય જનોનું બધું કાર્ય શ્રી આચાર્ય ચરણ સિદ્ધ કરે છે. એ તો નિરંતર બિરાજે જ છે.
શ્રી આચાર્ય કી જહાં તાઈ એસે ભગવદીય કો સંગ ન હોય, કે સારા સાચા ભગવદીય કોઈ ન મળે, તહાં તાહી કાર્ય સિદ્ધ ન હોય, તાતે ભગવત સેવા સ્મરણ કરીએ. જ્યાં સુધી કોઈ ભગવદી ન મળે તો કાંઈ ચિંતા નહીં કરવી. આપણી ઠાકોરજીની જે સેવા છે આનંદથી કરીએ. આપણા ઠાકોરજીનો સંગ તો છે, આપણા પ્રભુ બિરાજે છે, એની સેવા સ્મરણ મન લગાવીને કરીએ. અને કોઈ ભગવદી મિલવે કોઈ મનમાં તાપ રાખીએ. તાપે રાખો સારો, પણ ગમે એનો ખોટાનો સંગ તો ન જ કરવો. મનમાં તાપ રાખો કે સારો કોઈ સાચા ભગવદીનો સંગ થાય. જો મન में તાપ હોય તો શ્રી આચાર્ય મહાપ્રભુ કૃપા કરકે મિલાવે, શ્રી મહાપ્રભુજી જ મિલાવશે યોગ્ય સંગને. તબ શ્રદ્ધાપૂર્વક દીન હોય ઉનકો સંગ મન લગાए કે કરીએ. જબ વે ભગવદીય પ્રસન્ન હોય, કૃપા કરી pushtimarg को પ્રકાર લીલા ભાવ બતાવે, તબ કાર્ય નિશ્ચય સિદ્ધ હોય. તારે શ્રી આચાર્ય મહાપ્રભુજી આપ નવરત્ન ગ્રંથ में નિરૂપણ કિએ हैं. નિવેદનંતુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈર્જનૈઃ. નિવેદન को સ્મરણ તાદૃશીય વૈષ્ણવ સો મિલી કે કરે તો હૃદય में માર્ગ સ્ફૂર્તિ હોય, તાતે સત્સંગ અવશ્ય કર્તવ્ય હૈ. ખોટાનો સંગ નહીં કરવો, શ્રી મહાપ્રભુજીમાં મતિનું સ્થાપન કરવું, મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરવો અને ચોરાસી ને બસો બાવનની જે વાર્તા જે છે એના દ્વારા એ ચોરાસી ને બસો બાવનનો સંગ આપણને ભગવદી, એનાથી મોટા તો ભગવદી કોઈ મળવાના નથી, તો એમનો સંગ આપણે એમની વાર્તાના માધ્યમથી એ ભગવદીઓનો સંગ કરીએ. બીજી એક કાળજી રાખવાનું કહે છે કે ગમે એવો કોઈ ભગવદી હોય, ગમે એવા હોય મહાન ભગવદી, પણ એક વસ્તુની કાળજી હરિરાયજી કે રાખવી પડશે, નહીં તો બહિર્મુખતા પાછી આવશે. તો કહે છે શ્રી કૃષ્ણ શ્રી મદાચાર્ય તથા શ્રી વિઠ્ઠલેશ્વર તથા લીલાસ્થ સામગ્રી નૈતત્ સામ્યમ કદાચન. ગમે એવા મહાન ભગવદી મળી જાય કોઈ, પાછું તમે બહિર્મુખ થઈ જશો જો આ કાળજી નહીં રાખો તો. તો કહે છે કે ભગવાન આપણા ઠાકોરજી શ્રી કૃષ્ણ, શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને લીલાસ્થ સામગ્રી વ્રજભક્તો, એની બરાબર તો કોઈને જાણવા નહીં, કોઈ પણ નહીં, વલ્લભ કુલે નહીં. ગુસાઈજી મહાપ્રભુજી તોલે કોઈને જાણવા જોઈએ નહીં. હવે કહે છે હરિરાયજી કહે છે યદસ્માભિ પુરા પ્રોક્તમ તચ્ચિત્તે સ્થાપિતામ સદા. આ જે કાંઈ મેં તમને કહ્યું છે એને હૃદયમાં સ્થાપના, શિક્ષાને હૃદયમાં બરાબર સ્થાપીને રાખજો. ન કુત્રાપી ચ વક્તવ્યમ, ગમે ત્યાં એને કહેવા જેવું નથી, આપણે મનમાં રાખવાની વાત છે આ બધી. કારણ કે સાંપ્રતમ વિમુખા જનાહ, અત્યારે તો વિમુખ વધારે લોકો ફરી રહ્યા છે, વિમુખ જનો વધારે છે, એટલે કાળજી રાખીને બધાની મોઢે આ કહેવા જેવું નથી, પણ આ કાળજી આપણે રાખવી. સામુખ્ય બોધનમ નેવ જાયતે બાહ્ય ધર્મતઃ એકોપી દોષ સુદૃઢ સર્વમ નાશયતિ ધ્રુવમ. પાછા રહે છે કે એક કાળજી બહુ રાખવાની છે. સામુખ્ય બોધનમ નેવ જાયતે બાહ્ય ધર્મત. આ ભગવત કોઈ સન્મુખ છે કે વિમુખ છે એ બાહ્ય દ્રષ્ટિથી ખબર પડે નહીં. આખો દી સેવા કરતો હોય, હાથમાં ગોમુખી લઈને ફરતો હોય, એ બહિર્મુખ હોય. તો કે સામુખ્ય બોધનમ નૈવ જાયતે બાહ્ય ધર્મત, ખાલી બાહ્ય ક્રિયા જોવાથી કઈ ખબર નહીં પડે કે આમાં બહિર્મુખતા નથી. અને જો એક પણ દોષ એ સર્વનાશ કરી શકે છે. એકોપી દોષ સુદૃઢ સર્વમ નાશયતિ ધ્રુવમ. અને એક પણ દોષ જો આપણામાં આવી ગયો, કાળજી ન રાખી તો એક દોષ પણ આપણો એ સર્વનાશ કરી શકે છે. અસ્માભિરેવ લિખિતમ નિરપેક્ષે સ્વભાવતઃ સ્નેહેન સર્વથા ચિત્તે ધ્યેતામ યદિ રોચતે. હરિરાયજી કહે છે કે આ મેં જે કંઈ લખ્યું છે એ નિરપેક્ષે હિ સ્વભાવતઃ, કોઈ અપેક્ષા રાખ્યા વગર નિરપેક્ષ સ્વભાવથી બધાનું હિત થાય વૈષ્ણવજનોનું, એટલા માટે મેં આ લખ્યું છે. સ્નેહેન સર્વથા ચિત્તે ધીયતામ યદિ રોચતે, આને સ્નેહથી હૃદયમાં ધારણ કરીને રાખજો તો તમને ગમે તો આ શિક્ષાને. યહ માર્ગ, ગોપેશ્વરજી કહે છે કે યહ માર્ગ શ્રી આચાર્યજી મહાપ્રભુજી કો હૈ સો ભાવાત્મક ગોપ્ય હૈ, તાતે સ્નેહ કરી અપને ચિત્ત મેં સર્વભાવ કો ધારણ કરનો. ઇતિ શ્રી હરિરાયજી કૃત તૃતીય શિક્ષાપત્રમ શ્રી ગોપેશ્વરજી કૃત વ્રજભાષા ટીકા સમાપ્તમ સમાપ્તમ. ત્રીજું શિક્ષાપત્ર આ લગભગ આખું આપણે જોયું. સોળ શ્લોક જે શ્રી હરિરાયજીના એમ છે કે બાહ્ય ક્રિયાથી તમે ઓળખી નહીં શકો કે આ બહિર્મુખ છે કે, તેના માટે તેના ભાવ હૃદયમાં કેવા છે, નિરપેક્ષતા છે કે નહીં, વૈરાગ્ય દ્રઢ છે કે નહીં, એ તો એના આંતરિક ભાવોથી જ ખબર પડે છે. એટલે ડાયરેક્ટ કોઈનો સંગ જે છે એ અંધ બનીને કરવો નહીં. અને હરિરાયજી કહે છે કે સાંપ્રત તો બધા વિમુખ જનો જ વધારે છે. અને શ્રી આચાર્યજી કો માર્ગ તો ગોપ્ય હૈ, આ પ્રકટ કરવાનો તો માર્ગ જ નથી. જ્યાં પ્રદર્શન છે સેવાનું કે કથાનું પણ જાહેર પ્રદર્શન છે, કથાનું પણ જાહેર પ્રદર્શન છે, કીર્તનનું પ્રદર્શન છે, આ તો માર્ગ તો ગોપ્ય છે. આ માર્ગમાં જાહેર અનુષ્ઠાન તો છે નહીં. એટલે શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે માર્ગનું સ્વરૂપ તો ગુપ્ત છે, જે પ્રકટ કરતો હોય તો ત્યાં ક્યાંક ગુરાડો છે. સેવા પ્રકટ કરતો હોય, મનોરથ પ્રકટ કરતો હોય, કીર્તન પ્રકટ કરતો હોય, જ્યાં ત્યાં કરતો હોય. આ ઢાઢીલાવાળાનો નાશ એટલે તો થઈ ગયો છે. ભવૈયા જેવા ઢાઢીલાવાળા અત્યારે ભવાઈના ખેલ જેવા ઢાઢી ભવૈયા લાગે છે. આ બધા ઢાઢી લીલા નથી, આ ભવૈયા જ છે. કારણ કે ભગવાન માટે નથી નાચતા, આ પબ્લિક માટે નાચે છે. પબ્લિક માટે નાચતા તો ગણિકાઓ હોય, ભવાઈયાઓ છે. આ ભગવાન માટે નથી નાચતા, એનો ભાવ પ્રભુ માટે નાચવાનો નથી. તો તો ઘરે જ ઘૂઘરા બાંધી ન નાચી લે.
માણસ જોઈએ તો નાચે. તો આપણે આ જે ભવાયાના ખેલ જેવા ખેલ છે, આ ઢાઢી લીલા વગેરે અત્યારના જે ચાલે છે તે, અને એની અંદર જો જરાક પણ ક્ષણિક બેસી ગયા, માર્ગ તો ગુપ્ત છે. આવા ઢાઢી લીલા કે કીર્તન કે બધાની વચ્ચે પ્રકટ કરવાના છે. માનસિંહ રાજા આવીને ગોવિંદ સ્વામીને વાહ વાહ કરી, ત્યારે ગોવિંદ સ્વામી કહે મારો રાગ છોવાઈ ગયો, આ આ તારા માટે હું ક્યાં ગાતો હતો, તે વાહ વાહ કરી શું કામ? કેટલું ગુપ્ય ગોપ્ય ભગવત ભાવ અને કીર્તન કેટલા ગોપ્ય હતા કે માનસિંહ રાજા વાહ વાહ કરવા માંડ્યો આવીને. તો ત્યારે એમ કીધું કે મારો રાગ છોવાઈ ગયો, હવે આ ગાવા જેવો ન રહ્યો રાગ, મેં તો ઠાકોરજી રીઝવવા માટે આ ગાતો હતો ને તું ક્યાં આવી ગયો? કુમનદાસજીને બાદશાહે બોલાવીને કીધું, ત્યારે કહે છે કે જાકો મુખ દેખે દુઃખ ઉપજે તાકો કરનો પર્યો પ્રણામ, ભક્તન કો કા સિકરી કો કામ. અમારે તારું શું કામ? હવે કોઈ દી બોલાવતો નહીં, તો મારી પર કૃપા કરજે એવી કે જો બોલાવતો નહીં, અમારે તારે તારું કામ શું? અમારા ઠાકોરજી માટે અમારે ગાય છીએ, આના માટે ગાય છે. આ લોકો કેના માટે ગાય છે? આ જનતાને રીઝવવા માટે ગાતા હોય, નાચતા હોય, કાંઈ એમાં કોઈ ભાવ જેવી કોઈ વસ્તુ નથી. અને આનો ક્ષણિક સંગ પણ આપણા ભાવને નાશ કરનાર રોજ હોય છે. એટલે હરિરાયજી કહે છે ગોપ્ય માર્ગ છે, જ્યાં માર્ગનું પ્રદર્શન થતું હોય ત્યાં ભગવત ભાવ ન હોય, એમ હરિરાયજી આજ્ઞા કરે છે, ગુપ્ત રાખવાનો છે ભગવત ભાવ. તો હરિરાયજી આપણને હજી હરિરાયજીના વચનો આપણે બે દિવસ છે થોડા સંકલિત હજી કરીને, હજી થોડીક મહેનત કરીને પાછી સંકલિત કરીને પાછા આ બહિર્મુખત નિવૃત્તિનો જે વિષય છે શિક્ષાપત્રમાં કેટલો વિસ્તારથી શ્રી હરિરાયજી ચર્ચા કરેલી છે. અહીં છ જ શ્લોક આપ્યા છે, પણ શિક્ષાપત્રમાં ઘણા શ્લોક આપણને મળે છે કે જેનાથી બહિર્મુખતા ન આવે. એ શિક્ષાપત્રના શ્લોકો સંગ્રહ કરીને કાલે આપણે હજી બીજા શ્લોકો જોશું.